ઓગણસાઠ વર્ષથી લીંબુ શરબતની અવિરત ચાલતી સેવા ભાદરવી પૂનમના મેળામાં અંબાજી ચાચર ચોકમાં ઓગણસાઠ વર્ષથી લીંબુ શરબતની અવિરત સેવા ચાલી રહી છે ભાદરવી પૂનમના મેળાનો આજથી શુભારંભ થઈ ગયો છે ત્યારે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ પણ મેળાની સાથે ધમધમી ઉઠી છે મેળામાં આવતા પદયાત્રીઓ માટે ભોજન વિશ્રામ દર્શન પ્રસાદ સહિતની વ્યવસ્થાઓ સાથે ચા પાણી છાશ અને લીંબુ શરબતના સ્ટોલ પણ માઈ ભક્તોની સેવા માટે ધમધમી ઉઠ્યા છે અંબાજી મંદિર ચાચર ચોકમાં છેલ્લા ઓગણસાઠ વર્ષથી લીંબુ શરબતની સેવા આપતા પટેલ નગીનભાઈ હાથીભાઈ વાસદ નો સેવાકમ કેમ્પ માઈ ભક્તોની સેવામાં અવિરત સેવા આપી રહ્યા છે નગીનભાઈ તેમના દાદાના સમયથી મેળામાં લીંબુ શરબતની સેવા આપવા આવે છે અને એમની ટેક છે કે જીવે ત્યાં સુધી આજીવન ભાદરવી પૂનમના મેળામાં આ સેવા આપતો રહીશ નગીનભાઈ સાથે આ સેવા કાર્યમાં એકસો પચાસ જેટલા સેવકો નિષ્ઠાપૂર્વક માય ભક્તોની સેવા માટે જોડાય છે અંબાજી ચાચર વિસ્તારમાં બાર કાઉન્ટર પર નિઃશુલ્ક લીંબુ શરબતની સેવા આપવામાં આવે છે નગીનભાઈ પોતાનો સરસામાન લઈને આઠમે અંબાજી આવી જાય છે અને નોમના દિવસથી પૂનમના બપોર સુધી નિઃશુલ્ક આ સેવા આપે છે પગપાળા ચાલતા આવતા યાત્રિકો મા અંબેના દર્શન પહેલાં લીંબુ શરબત અચૂક પીવે છે આ શરબતમાં સેવા અને શ્રદ્ધાના સમન્વયથી માઈ ભક્તોમાં નવી શક્તિનો સંચાર થાય છે અને નવા જોમ સાથે શ્રદ્ધાળુઓ માના દર્શન માટે જાય છે અંબાજી સંજીવ રાજપૂત